India Plus News માં આપનું સ્વાગત છે. વાઘોડિયાથી વડોદરા તરફ જવાના રોડ પર પારુલ યુનિવર્સિટીની સામે ગઈકાલે રાત્રે સમયે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગઈકાલે રાત્રિના સમયે વાઘોડિયાથી વડોદરા તરફ જવાના રોડ પર પારુલ university Apollo tyre company વચ્ચે રોડ પર બે કાર વચ્ચે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. રોડ પર ઉભેલી ઇકો કારને પાછળથી આવતી કાર ચાલકે ટક્કર મારી હતી. ટક્કર વાગતા બંને કાર રોડની બાજુમાં આવેલા વરસાદી કાસમાં ખાબકી હતી. કાર કાસમાં પલટી ખાઈ ગઈ હતી, જ્યારે બીજી કાર પણ કાસમાં ઉતરી ગઈ હતી. સ્વિફ્ટ કાર ચાલક નશો કરેલી હાલતમાં કાર હંકારતો હતો તેવા ઇકો કાર ચાલકના આક્ષેપો કર્યા હતા. મીડિયાએ સ્વિફ્ટ કાર ચાલકને પ્રશ્નો પૂછતા સ્વિફ્ટ કાર ચાલક કાંઈ પણ જવાબ આપ્યો ન હતો. પ્રાથમિક માહિતી પ્રમાણે એક જણને સામાન્ય ઇજાઓ થઈ હોવાની જાણકારી મળી હતી. કોઈ મોટી જાનહાનિના સમાચાર નથી. અકસ્માતમાં બંને કારને નુકસાન થવા પામ્યું હતું. વધુ માહિતીમાં ભોગ બનનાર ઇકો કાર ચાલકે આપી હતી. મોડી રાત્રે મામલો વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. રાત્રિ દરમિયાન રોડ પર અકસ્માત થતા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોના ટોળા સ્થળ પર ઊભા થઈ ગયા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે કેમેરામેન સંદીપ પટેલ.
શું થયું હતું ભાઈ આગળ તમારે?
હું આ વાઘોડિયા વડોદરા રોડ ઉપર ઊભો હતો, આપણે પારુલ યુનિવર્સિટીની સામે.
હા હા.
તો એને હું અહીંયા ઊભો હતો ગાડી લઈને ધીમે ધીમે.
તમારી ગાડીનો નંબર શું છે?
મારી ગાડીનો number G J one zero one J T zero એકસો ચોસઠ, અમદાવાદનું પાર્સિંગ.
એવું. તમારું નામ શું છે?
મારું નામ મહેન્દ્ર પટેલ.
એવું છે. અને અહીંયા તમે શું કરતા હતા?
હું બસ ધીમે ધીમે આગળ જ જતો હતો, અહીં ઊભો હતો અને એ ભાઈ પાછળથી આવીને મારી ગાડી અંદર નાખી દીધી.
એવું. એટલે એમના એમના લોકોએ તમને શું કીધું અત્યારે?
એ લોકો અત્યારે મારી જોડે દાદાગીરીથી વાત કરે કે જે કરવું એ કર લે ને આમ ને તેમ, એ રીતે વાત કરે મારી.
એવું. તમે પોલીસને જાણ કરી?
હા, મેં પોલીસને જાણ કરી પણ હજી ગાડી આવી નહીં.
એવું છે.
હા, વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફોન.
આ રોડ કયો છે?
આ રોડ વાઘોડિયા વડોદરા રોડ હે, પારુલ યુનિવર્સિટી
સામે.
સામે. આ ઇકો પડી હે મારી. હું અહીંયા ઊભો હતો, પેલો ભાઈ સ્વિફ્ટ વાળો આવ્યો અને પાછળથી આવીને મને ગાલી દીધી.
હા.
મારી ગાડી પલટી ખાઈ ગઈ, હું નીચે દબાઈ ગયો, પણ તે ગમે તેમ કરીને બહાર નીકળો.
એ તમારી ગાડી ઊભેલી હતી?
મારી ગાડી ઊભેલી હતી અને એ ભાઈ આવ્યો અને આવીને ગાલી દીધી, હું અંદર પડી ગયો.
એવું
જેમ તેમ કરીને બહાર નીકળ્યો ને એને પકડ્યો. જોયું તો એ ડ્રિંકિંગ કરેલો હતો, દારૂ પીધેલો હતો બધો.
એવું એવું છે.
હા,
તો તમે અંદર ગાડીમાં જ હતા?
હું અંદર ગાડીમાં જ હતો.
તમને કંઈ વાગ્યું છે?
મને આ થોડુંક જ વાગ્યું, વાગ્યું કંઈ નહીં મને.
એવું છે. તો ગાડીને તમારે નુકસાન છે એવું ને?
આ ગાડીને નુકસાન હે.
ઓકે.